તો જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છે અમારી મરચીએ. ચમકા દવા છોટવાની છે અને થોડો મરચો વેણીએ. તો જોઈ શકો છો તમે અમારી મરચીઓ, મરચો બરચો બે ગયો, દવા ચોટી છે એક બાજુ, પેલ બાજુ અમારા કેમેરામેન.
મસ્ત નજારો છે,
આ મરચીઓ આપણા મરચોનો ભાવ મળતો નહીં અત્યારે ખેડૂતોને,
મસ્ત બે ને આ
દવા ચોટી છે. તો ચાલો બની રહ્યો બ્લોગ સાથે. કાલે જ આપણે મરચો ખાધો હતો.
<laughs> એ વાત છે, મસ્ત બહાર
સૂર્યોદય આથમમાં આવી ગયું છે આમાં.
આપણે કારેલા સાઈડ જઈએ, કારેલા સાઈડ જવું.
કારેલા બતાવીએ ને.
ચલો, મગફળી આપણી ફેવરેટ.
ઓ સાથી રે. તો ગાઈઝ, મરચીમાં એક બાદ દવા પેલી બાજુ છોટા છે. મરચો મસ્ત બેઠો છે અને તીખો મરચો નથી.
મીડિયમ.
હમ
આપણે આવી ગયા.
તો આપણે આવી ગયા, કાઢી લઈએ. તો જો કાઢેલો તો બેસી ગયો છે.
ચલો બેઠક જઈએ જોઈએ જોઈએ.
હમ મસ્ત બેઠો છે કાઢેલો તો.
હો મસ્ત છે.
તો આપણે પછી આજ તો દવા છોટી છે, કાલ બાલ લઈ અને કારેલાનું શાક બનાવીએ. તો જોઈ શકો છો કઈ આમાં ભાવ મળે નાથી ખબર પડે. વાય તો જોઈ હાલ તો ભાવ મળે ને તો મજા આવી જાય.
તો કેવું પણ ભાવ જ નથી નહીં.
તો આજ તો ઘણા દાડે ખેતરમાં આવ્યા હતા આપણી. કારેલો પાકી એ જો બોલો ઉતાર્યો નહીં, પણ કારેલો દવા જ નહીં છોટી ને, છોટી છે હારી.
દવા સોટે ઓહો સોટે.
હાલ છોટતા હતા ને. તો આપણે રાણી તો ત્યાં પડી છે એટ બાઈન. જોઈ શકો છો કારેલાની વાડી આખી, અને આ બાજુ છે મરસોની વાડી. તો આપણા કેમેરામેન એકબીજા આગળ છે, એ પંપ મેળવા જતા દવા છોટીને રીતે એક વિડીયો બનાવ્યો છે આપણા ઇન્સ્ટાગ્રામમાં.
એને લાઈક કોમેન્ટ કરવી,
એ તો લાઈક શેર તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
લાઈક કોમેન્ટ કરવી.
આપણો બ્લોગ બનાવવાનો છે પણ વિડીયો યુટ્યુબમાં ચાલુ કરવાના છે, પણ પહેલાં ખેતરના કોમમાંથી નવરા પડી ગયા થોડા. અને આ મગફળી આ કાઢેલો ઘેર લેવા લઈ લીધો છે આપણે.
ઓહો કરેલા. ચલો
ચલો આ કેમેરામેન અમારે
ચલો, કારેલાનું શાક આજ તું બનાવું.
કંકોરાનું શાક જોયું હતું, કારેલાનું શાક આજ ખાજો નહીં.
આજે કારેલાનું બનાવીએ આપણે.
તો એક બીજો ભાઈ અમારા કેમેરામેન ઉતાવળમાં નાઠો છે, ચમકીને કટ્ટું ઉપાડવાનું છે આજે.
ચાલે ચલે
<laughs> હું છે ભાઈ, માં બતાવી તો કરો.
इसमें ભાઈ કારેલા હે, કરેલા કરેલા.
કારેલો છે, જોવું તો કોમેન્ટ કરજો, તો થોડો ઘણો આપણો વોટ્સઅપથી મોકલી દેશું.
ઓહ ઓ વાહ, ચેવા કુનો છે તાની?
અને ખેતો લેવાનો ઈ રે એ મેલવાનો હેર લઈ લે.
બસ કુનો તો પર લેવાનો નહીં.
હા, મારો
તો આપણે મરચીએથી જીએમ ઘેર જોઈ શકો છો. ને એની ને એની મરચીઓ છે તો હવે મરચો જબ્બર આવ્યો છે. એક એક ડાળી ઉપર નહીં હોય તો કમસે કમ કેટલો આપા મરચો એક ડાળી ઉપર વધારો હોય યાર. હું દસ પંદર દસ પંદર તો ખાલી નેના સોન નથી યાર. તો આપણે ગણી નાખીએ એક સોર ગણી નાખજે ભાઈ. હેડજે કેમેરામેન ફટાફટ હેડ, આરસું ના થઈએ. આપણે મુન્નો પડી દી છે રાણી. કેમેરામેન સ્પેશિયલ આવી ગયા છે એક સોર મરચીનો, મરચીના પેલા નંગ ગણવા. હા હા, સંપલ નહીં લાવ્યો હતો નહીં, સંપલની એક હાથ પડી છે મારા કેમેરામેનના.
એકને ભાઈ પચીસ થી ઉપર છે ભાઈ, પચીસ થી ઉપર છે.
હા, વચ્ચે એટલે અંદાજે તી પોતરી ગણો, એક સોનનો પોતરી પોતરી મરસો આવ્યો છે.
અમારે તો ગાડી પણ વાવવાની.
તો બને રે બ્લોગમાં, ઘેર હુંદી બ્લોગ ઉતારી આજ તો. કેમેરામેન અમારું ઘરા પગે આજે.
ક્યાં મિલ લાય સંપલ
ચાલો તો ગાઈઝ આપણે નીકળી ગયા છીએ અમે ઘેર જવા માટે. જેમ કે કારેલો લીધો છે, ઘેર જઈને કારેલોનું શાક બનાવીએ. પેલો વિડીયો નહીં, દીના દીના નહીં, દીના નહીં, દીના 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 નહીં,
<laughs> દીનું મારશે લે હો તને.
ફેમસ છે. તો આ આ ફોનપુરનું તળાવ જોઈ શકો છો. પાણી આવ્યું નહીં હતા તો બહુ છોડ્યું નહીં. અને આ ખેતરો આપણો કારેલોનો મલોના. તો ગાઈઝ આપણે નીકળી ગયા છીએ ઘેર. થોડું બાજુમાં ફોન રાખ. તો આપણે નીકળી ગયા છીએ ત્રણ જણા. દેખાય છે ભાઈ? પકડ પકડ ભાઈ, ફોન પકડ.
અહીંયા પણ મસ્ત વાયર.
તો જોઈ શકો છો તમે તળાવ. તળાવમાં પાણી અત્યારે વધારે નહીં, પેલા તો આખું ભરાઈ જતું ભરાઈને. હાલ તો પાણી એટલું બધું આવ્યું નહીં, એટલું બધું છોડ્યું નહીં. મેલી દ્યો તમે ગોમડા,
ચલો આપણે જઈએ એમાં કેનાલે.
પેલું એક ગીત આવ્યું છે ને, મેલી દ્યો ગોમડાના મોહ માયા. પણ ગોમડાનો મોહ માયા મેં લાયો નહીં, કેમ કે ગોમડું એ ગોમડું.
હા એ વાત, હા એ વાત ગોમડાની વાત જ ના થાય.
અને ગાઈઝ ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ કરો છો અમે યુટ્યુબમાં કરતા રહેજો. નજારો બધા લીલો સમ. ઇસે બોલતે ખેતીવાડી, ક્યાં ખેતીવાડી. મેલી દ્યો ગોમડાના દેશી મન ગમતા બંગલા ભાવ ભાઈ.
વાવ કુત્તા. સ્ટોપ કર. તો આપણે કેનાલ ઉપર આવી ગયા છે, અમારા ગામની કેનાલ છે આ. ઓ પાણી આવ્યું નહીં ને હજુ, આગળ આગળ.
કેનાલમાં હજુ પાણી નહીં આવ્યું.
ઓ બાપા, ખાડા ખાડા થઈ ગયા.
ઓહો, ખડ્ડા ગઈ. ખાડા ખાઈ આયા છો,
આ અમારા અમારા જમાનાના ખાડા છે તારી.
ખાડા ખાઈ આયા છો.
હલવાના ભાઈ.
હા,
ટાઇટલ ભાઈ માર બીજું. ઓ ભાઈ, रुको जरा, सबर करो, सिस्टम फाड़ देंगे।
સિસ્ટમ.
ચલો. તો ગાઈઝ, આપણો ગામની ઓગણવાડી. ગાઈઝ, અમારું ગામની
હા, તો આપણી ચોકડી આવી ગયા છે. આપણી ચોકડી આવી ગયા અને આપણે માતાજી જોગણીમાનું મંદિર.
બહુ. તો ગાઈઝ, આપણો ગામમાં વળી ગયા. હા, અમારા જોગણીમાનું મંદિર. તો ગાઈઝ, આપણો ગામમાં પ્રવેશ કરી નાખ્યો છે અત્યારે. અને જોઈ શકો તમે નાગેશ્વરી માતાનું મંદિર. બતાવજો ભાઈ મંદિર. આપણા ગામનું મંદિરનું કામ ચાલુ છે હજુ. હા, બીજું તો ગાઈઝ, આપણે આપણા ઘેર જઈએ છીએ. આ તો બંધ કરમ.
હેલો ગાઈસ, અમે ઘરે આવી ગયા છે.
ઘેર આવી ગયા છે. લે, બંધ કરી દે.